વાપરીને ન વાપરતા, એકલો નહીં વાપરીને અગ્નિમાં હોમી દે છે, દાન આપી દે છે. એ ભાવ સાથે આ લાજા હોમ અને પરિક્રમાની ક્રિયા સાથે સાથે થશે. કન્યા જે હોય છે, સ્ત્રી જે હોય છે, ભાવના ક્ષેત્રમાં આગળ હોય છે, એટલે ચાર ફેરામાં એ આગળ રહેશે અને વર જે હોય છે એ કર્મ ક્ષેત્રમાં આગળ હોય છે, એટલે ત્રણ વાર એ પાછળ ફેરામાં રહેશે. આગળ કન્યા રહેશે, પાછળ ભાઈ. એ ભાવ સાથે પરિક્રમા પહેલી, સૌથી પહેલા ભાઈ છે એ બેનને આપશે, ત્યારબાદ એ પતિને આપશે અને પતિ હાથમાં લઈને પહેલી પરિક્રમાની ક્રિયા સંપૂર્ણ કરે મંત્રની સાથે. પહેલો ફેરો. ઓમ આર્યામણમ દેવમ કન્યા અગ્નિમયક્ષત સનો આર્યામા દેવઃ પ્રેતો મુંચંતુ મા પતેઃ સ્વાહા. ઇદમ અર્મણે અગ્નયે ઇદમ નમઃ. અગ્નિમાં હોમી દેજો બંને સાથે મળીને. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત.
પહેલું પહેલું મંગળિયું વરતા.
મન્યતામિયગ્વં સ્વાહા. ઇદમગ્નયે ઇદમ નમઃ.
ત્રીજું ત્રીજું મંગળિયું વરતાય રે, ત્રીજું ત્રીજું મંગળિયું વરતાય રે, ત્રીજે મંગળ સોનાના દાન.
પ્રજયા સહ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત સ્વાહા. ઇદમગ્નયે ઇદમ નમઃ. પાંચમો ફેરો.
ચોથું મંગળિયું વરતાય રે, પાંચમે મંગળ કન્યાના દાન દેવાય રે, પાંચમે મંગળ કન્યાના દાન
વિડિયો ઉતારતા ચાલ ખાઈએ તા પડો. ઉતારના હાથ. હા, ઉતારના હાથ. નહીં ભાઈ, માં સીતા પૂરી ગયા.
ઓમ તુ ચાર ફેરામાં પત્ની આગળ હતી, હવે પતિ આગળ. અગ્ને પ્રજયા સહ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત સ્વાહા. ઇદં ગાયત્રે ઇદં નમઃ.
સપ્તપદી વિધિનમ. સ્વયંસેવક બેન યજ્ઞકુંડની ડાબી તરફ ચોખાની. છઠ્ઠું, ઋતુ વ્યવહાર માટે. ઓમ ષષ્ઠે તુ ષડઋતીણાં ચ ષષ્ણમુખં સ્વાર્મી કાર્તિકઃ ષડરસા યત્ર જાયન્તે કાર્તિકેસ્યાશ્ચ સાક્ષિણઃ. સાતમી અને અંતિમ પગલું, મિત્રતા અને વૃદ્ધિ હંમેશા થતી રહે એના માટે. ઓમ સપ્તમે સાગરાશ્ચૈવ સપ્તદ્વીપ. ઓમ સુમંગલ્યાર્યં વધૂરીમાગ્વં સમેત પશ્યત સૌભાગ્યમસ્યે દત્ત્વા યાથાસ્થં વિપરેતન સુભગા સ્ત્રી સાવિત્ર્યાસ્તવ સૌભાગ્યં ભવતિ.